આપણે રાજ્ય સરકારમાં મોકલી આપી છે. એ બસ થોડા દિવસની અંદર જ તે એની જાહેરાત કરવામાં આવશે. જેવા પૈસા વાવ થરાદ જિલ્લામાં અત્યારે અમારી પાસે ઘણા બધા ખેડૂત ભાઈઓ બહેનોની રજૂઆત આવેલી છે. ગયા મહિને જે પૂરગ્રસ્ત સ્થિતિ થયેલી હતી વાવ થરાદ જિલ્લામાં, તો એના માટે સ્પેશિયલી જે જમીન ધોવાણ માટે જે વળતર ચૂકવવા પાત્ર હોય છે સરકાર દ્વારા અને પાક નુકસાની માટે જે વળતર ચૂકવવા પાત્ર હોય છે, એ હજુ સુધી ખેડૂતોને મળ્યું નથી, એ મુદ્દે રજૂઆત હતી. તો એના માટે જમીન ધોવાણ માટે અમે કુલ વાવ થરાદ જિલ્લામાં 37 ટીમોની રચના કરી છે. દરેક ટીમમાં અમારા 3 કર્મચારીઓ હશે અને 16 ઓક્ટોબરથી લઈને 30 ઓક્ટોબર સુધીમાં ડિટેઇલ્ડ 6 ગામોના, 6 તાલુકાના તમામ ગામોના 2 હેક્ટરથી ઓછાની સાઇઝ હોય એવા સર્વે નંબર જેટલા પણ છે એ તમામનો સર્વે કરવામાં આવશે અને જ્યાં પણ જમીન ધોવાણ થયેલું છે એમાં મહેસૂલ વિભાગના જે પરિપત્ર છે એ પ્રમાણે એમને વળતર ચૂકવવામાં આવશે. બીજો જે મુદ્દો હતો ખાસ કરીને કે પાક નુકસાની થયું છે એનું પણ વળતર હજુ ચૂકવ્યું નથી, તો એના માટે અમે 6 તાલુકામાં ડિટેલ સર્વે કરાવી દીધો છે દરેક ગામોનો. એના માટે 320 કરોડનું પેકેજ આપણા ખેડૂત ભાઈઓ બહેનોને મળવાપાત્ર છે પાક નુકસાની માટે. એ પણ અમે જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટર શ્રીની જોઈન્ટ સિગ્નેચરથી રાજ્ય સરકારમાં મોકલી આપ્યું છે. ત્યાંથી મળતી માહિતી અનુસાર રાજ્ય સરકાર પણ ત્વરિત આના પર નિર્ણય લઈને જેવું અમને ગ્રાન્ટ આપશે એવું તરત જ અમે ડીબીટીના માધ્યમથી ખેડૂત ભાઈઓ બહેનોના બેંક એકાઉન્ટમાં જમા કરાવી દઈશું. એટલે આ બંને જે મુદ્દાઓની અમને રજૂઆત મળી છે એ બંને માટે અમે સતત પ્રયત્નશીલ છીએ અને જલ્દીથી જલ્દી આ વળતરનું ચૂકવણી થશે. Thank you.